જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તે અમે ચેલેન્જ વિડીયો બનાવવા આવ્યા છે નાનકડા રણમાં. અમારી ટીમો બેસી ગઈ છે, એટલે આપણે આ બાટલો આ ટાઈપનો આમ ઊભો કરવાનો. તેમાં ત્રણ ટ્રાયમાં એક દરનો જે બાટલો ઊભો કરશે તેને 2000 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
તો જીતવાના જ છે આપણે તો.
આ તો લાવો ને, પેલો ટ્રાય અમી કરી નાખો.
પિયુષભાઈ પહેલા ટ્રાય કરો.
આ કરી નાખો.
હાલે તમે કરો. એક,
એક,
બે,
બે,
ત્રીજી ફેર કરી નાખો.
ત્રણ.
પતી ગયું.
પતિજી લે પિયુષભાઈ.
અહીંથી આ ના લે, તું લે.
તારો વારો હોય.
શૈલેષભાઈ જીતતો. એટલે 1000 રૂપિયા માગું ઈ ઉસીને હાલતી રહા હું જીતીને.
એક. નહીં હાલવાના, બાટલો મેલી દો.
એટલે તું લે ને હવે.
1000 રૂપિયા ચાર નો માગું હાલતો નહીં તો.
નહીં હાલવા.
અન તારા પાસે 500 માગું ઈ હાલતી રહો.
બે ટ્રાય હો. પતી ગયું.
ઊભા થઈ જાઓ.
દગો નહીં કરવાનો. લે હવે તું.
ના, તારો વારો.
તું લે.
ના, તું આ તારો વારો.
બેહી દો હરખા.
એટલે આગા બેહો ને થોડાક.
1000 રૂપિયા જોતા હે?
1000 રૂપિયા મારા આલી દીધી.
ની આલુ લે.
એ મારા તૂટી જાય, તને ખબર ના પડતી?
એ ઊભો થઈ ગયો, રેડી જોઈ લો.
ના, હમણે દગા કરે હે. નહીં હાલવાના 2000 રૂપિયા.
એટલે લાવો એક ટ્રાય હો.
બે ટ્રાય.
એક જ.
બે.
આ બીજો ટ્રાય. ઈ ને ચાલે રેડી.
એ દગો ના થાય.
ઈ ને ચાલે રેડી.
આ તમે તાર.
ઈ તો ગણી ગયો.
એ ઊભો થઈ ગયો, રેડી ભાઈ.
હવે પિયુષભાઈ આવી રહ્યા જાય. અલ્યા, આ તો મને સડે હારા મન ના દેવાનો એમ. હઈ થઈ જા.
એ વાહ,
વાહ, હજી એક દિન ઉલાડો તમારે. હજી એક ટ્રાય છે તમારે.
હજી એક બે ઉલાડવાનું
હઈ થઈ જાઓ પિયુષભાઈ, જીતો આમ આવી રે.
નહીં. જો જો અમે બેન બે બે હજાર રૂપિયાનું ઇનામ હતું આપણે, રેડી.
આ તો તમે બે અડધા અડધા લઈ લ્યો.
અલ્યા આપણે આવા ઘરના કાઢવા પડશે 4000.
અમે હજાર હજાર લઈ લે, રેડી.
હા, ના
લાવો.
એ
પણ ભરો એમ નહીં કરવું. તમે બે ફેરથી બે ત્રણ ત્રણ ટ્રાય લઈ લ્યો.
હા, રેડી.
રેડી પિયુષભાઈ?
મને ક્યાંથી બે બે હજાર કાઢીને આલો? આવી શરત ના કરાય.
પિયુષભાઈ ઉલાડો હેડો તમે પેલા.
હા હારું.
એક.
અલ્યા, અમન નહીં દેવાના.
હા,
અરે વાહ,
વાહ વાહ વાહ, ખડા હો ગયા.
માલા આપણે કાઢીને આલવા પડશે.
ઉલાડ ઉલાડો. હજી
હજી ઉલાડો એકદમ.
પતી ગયું. લાવો, પતી ગયો.
પતી ગયું, પતી ગયું.
તમારે એક દર નું ઊભું થઈ ગયું. અમે
તમે જીત્યા. તમારે 2000 તમારા હાથમાં લાગે છે.
તું તો તેંગે તેંગે.
બસ મારો દાવ.
હજી એક ટ્રાય બાકી.
હજી એક ટ્રાય હે, એક ટ્રાય હે.
લો વળી ફેરદન ભાઈ હો, ફેરદન.
એ ચાર.
ફેરદન ફેરદન.
એક ટ્રાય.
પિયુષભાઈ જીતી જાજો.
બે ટ્રાય, એક
બે ટ્રાય.
ના, તું પેલા કર.
ટ્રાય ના, હવે એક ટ્રાય રહ્યો.
હવે એક ટ્રાય લ્યો પિયુષભાઈ.
ના એટલે હમણે
એમ ના ચાલે, એક ટ્રાય જ રહ્યો છે, કરી નાખો.
હમણાં માર ખાશો બા.
પતી ગયું. રેડી,
રેડી. આપણે હજાર બે હજાર તો કાઢવાનું.
ઊભો થઈ જા દે, ઊભો થઈ જા દે.
ઊભો ના થાતો ને તાર બેન છો ભાઈ, તાર બેન છો, તાર કાકા છોકન, તાર વહુની.
તાર કાકાની, તાર કાકાની.
એ ઈ નહીં ચાલે રે.
આ ના ચાલે, આ ના ચાલે.
આના ચાલે, પાટું ના છોડાય.
તન બાબુની છોકન. અરે
એ રેડી, આવડ ગયા.
અરે
જય માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં કોઈ વિચિત્ર છું નથી.
આમાં કોઈ જીત્યું નથી. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ બાટલાની ચેલેન્જ જ એવી હતી.
મારા હારા, તન તાર બેનની છોકરી આવી તોય તાર ભાઈ વાલી નથી. અલે રામ રામ. હે, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હવે હવ ના કરી દો હવે.
હેડો.